નમસ્તે ખેડૂત મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે જીરાની ગુજરાત રાજ્યમાં સૌથી વધુ વવાતી વેરાયટીઓ વિશે વાત કરીશું, જે સારામાં સારો ઉતારો આપે છે અને વેચાણ કરતા સમયે સારામાં સારો ભાવ મળી રહે છે. તો આજે આપણે તેવી વેરાયટીઓ વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ. વિરાટ 5. વિરાટ 5 એ પાકવામાં 105થી 115 દિવસ જેટલો સમયગાળો લે છે. વિરાટ 5માં વિટાવેક્સ પ્લસ કંપની કોટેડ હોવાથી બિયારણની જરૂરિયાત તેમજ ખર્ચ ઓછો રહે છે. બીજનો સૌથી ઝડપી અને એક સમાન ઉગાવો નીકળે છે. ચૂસિયા જીવાત તેમજ ફૂગજન્ય રોગ સામે રક્ષણ આપે છે. વિરાટ 5 અન્ય જીરાની કોઈ પણ જાત કરતાં સૌથી વધારે સુકારા પ્રતિરોધક શક્તિ ધરાવે છે. આ જાતમાં ડાળી નીચેથી ફૂટતી હોવાથી ડાળી તેમજ પેટા ડાળીઓની સંખ્યા ખૂબ જ વધારે રહે છે, પરિણામે વધારે ઉત્પાદન મળે છે. વિરાટ 5 જાતમાં સુગંધિત તેલની ટકાવારી ઊંચી જોવા મળે છે, જેથી નિકાસ માટે ઉત્તમ જાત છે. અન્ય જાત કરતાં સરેરાશ 15%થી વધારે ડાળીઓનો ફેલાવો રહેતો હોવાથી સરેરાશ 20% ઉત્પાદન વધુ રહે છે. આ વેરાયટી પહેલાં ડોલવાળા જીરા તરીકે ફેમસ થઈ હતી, પરંતુ હાલના સમયગાળામાં તે પ્લાસ્ટિક પેકિંગમાં મળે છે અને ઉપરની સાઈડ ચળકતી પટ્ટીવાળું પેકિંગ જોઈને લેવું. આ વેરાયટીના છોડમાં ચક્કર અને પેટા ચક્કરની સંખ્યા વધારે જોવા મળે છે. આ વેરાયટીમાં છાસિયા પ્રકારનો રોગ પણ ઓછો જોવા મળે છે. અવની 121. અવની 121ના છોડની ઊંચાઈ આશરે 30થી 35 સેન્ટીમીટર જેટલી જોવા મળે છે. 50% ફૂલ 60થી 65 દિવસ દરમિયાન આવી જાય છે. આ વેરાયટીનો છોડ પાકવામાં 105થી 115 દિવસ જેટલો સમયગાળો લે છે. આ વેરાયટીના છોડને નીચેથી જ ડાળીઓ પડે છે. આ વેરાયટીના છોડ ઘાટા લીલા અને ઝાઝા પાંદડીવાળા જોવા મળે છે. આ વેરાયટીમાં ચક્કર અને પેટા ચક્કરની સંખ્યા વધારે જોવા મળે છે. અન્ય વેરાયટીની તુલનામાં સુકારાના રોગ સામે પ્રતિકારક છે. નિધિ 4. આ વેરાયટી પાકવામાં 110થી 115 દિવસ જેટલો સમયગાળો લે છે. આ વેરાયટી વિટાવેક્સથી કોટેડ કરેલી હોય છે, જેથી તમારે પટ મારવાની જરૂર રહેતી નથી. સુકારા સામે પ્રતિકારક વેરાયટી છે. ડાળીઓનું પ્રમાણ પણ ખૂબ સારું એવું જોવા મળે છે. આ વેરાયટીનો છોડ ભરાવદાર જોવા મળે છે. નિશાન 44 105થી 115 દિવસના ગાળામાં પાકતી વેરાયટી છે. નિશાન 44માં વિટાવેક્સ પ્લસ કંપની કોટેડ હોવાથી બિયારણની જરૂરિયાત તેમજ ખર્ચ ઓછો રહે છે. બીજનો ઝડપી અને એક સમાન ઉગાવો નીકળે છે. ચૂસિયા, જીવાત તેમજ ફૂગજન્ય રોગ સામે રક્ષણ મળે છે. નિશાન 44 અન્ય જીરાની કોઈપણ જાત કરતાં સૌથી વધારે સુકારા પ્રતિકારક શક્તિ ધરાવે છે. આ જાતમાં ડાળી નીચેથી ફૂટતી હોવાથી ડાળી તેમજ પેટા ડાળીની સંખ્યા ખૂબ જ વધારે રહે છે. પરિણામે વધારે ઉત્પાદન મળે છે. નિશાન 44 જાતમાં સુગંધિત તેલની ટકાવારી ઊંચી હોવાથી નિકાસ માટે ઉત્તમ જાત છે. અન્ય જાત કરતાં સરેરાશ 20% ડાળીઓનો ફેલાવો વધારે રહે છે, જેથી તેટલું ઉત્પાદન પણ વધારે મળે છે.